Jamnagar જિલ્લાના લીંબુડા ગામ દરિયાકાંઠે આવેલું ગામ છે. આ ગામ તળે કૂવાનું પાણી નબળું હોવાને કારણે ગ્રામ પંચાયત દ્વારા 2013માં આરો પ્લાન્ટ નાખવામાં આવ્યો હતો. ત્યારે 3 રૂપિયામાં 20 લીટર પાણી આપવામાં આવતું હતું. ત્યારબાદ આરો પ્લાન્ટ ખરાબ થવાના કારણે 2015ના નાણાં પંચમાંથી નવો આરો પ્લાન્ટ મંજૂર કરવામાં આવ્યો. અત્યારે મોંઘવારીના કારણે 5 રૂપિયામાં 20 લીટર સુધી પાણી આપવામાં આવે છે. તેમજ ગ્રામ પંચાયત સંચાલિત આરઓ પ્લાન્ટમાં એટીએમ મશીન લગાડવામાં આવ્યું. તેમાં કાર્ડ ટચ કરીને રૂપિયા 5 લીટર, એટલે કે હવે 20 લીટર પાણી મળશે 5 રૂપિયા અને તરત જ 24 કલાક કાર્યરત છે. ત્યારે પાણી ભરી શકાય તેમ આ લીંબુડા ગામના તલાટી કમ મંત્રીના જણાવ્યા મુજબ આરો પ્લાન્ટ મેન્ટેનન્સનો એક પરિવારનું ગુજરાન પણ ચાલે છે. તો ગામ છેલ્લા 11 વર્ષથી પંચાયત દ્વારા શુદ્ધ પાણી આપવામાં આવે છે. ગ્રામજનોના અને પંચાયતના કાર્યોથી પણ ખુશ છે.
ગામ લીંબુડા, પનારા મંજુલાબેન પ્રવીણભાઈ. અમારા ગામમાં આરો પ્લાનની સુવિધા સારી છે અને ગામમાં પાણી થોડુંક નબળું છે અને પ્લાનનો કાર્ડ ઉપરથી આરો પ્લાનનું પાણી બહુ સારું આવે છે અને સુવિધા બહુ સારી છે.
આરો પ્લાન સારો છે.
અને 5 રૂપિયામાં બાટલો એટીએમ દ્વારા બાટલો ભરાય જાય છે.
5 રૂપિયા. એટીએમ દ્વારા. 20 લીટર પાણી આવે.
20 લીટર પાણી આવે છે.
મારું નામ પનારા હર્ષાબેન મનસુખભાઈ છે. ગામ લીંબુડા. આરો પ્લાનની અમારે સુવિધા સારી છે. ગામમાં પાણી નબળું છે એટલે ગ્રામ પંચાયત દ્વારા આરો પ્લાનની સુવિધા કરી છે. એટીએમ દ્વારા 5 રૂપિયે કેરબો ભરાય. 24 કલાક ચાલુ હોય. જ્યારે પાણી ભરવા આવી ત્યારે પાણી ચાલુ જ હોય. કાર્ડ અડાડીને 20 લીટર પાણી આવે.
હું વિનોદ લિંબાસિયા, તલાટી કમ મંત્રી, લીંબુડા, તાલુકો જોડિયા, જિલ્લો jamnagar. લીંબુડા ગામમાં 15મા નાણાં પંચના ગ્રામ્ય કક્ષામાંથી અમે આરો પ્લાનની સિસ્ટમ વસાવેલી છે, જેના દ્વારા ગામના લોકોને 20 લીટર પાણી ફક્ત 5 રૂપિયામાં જ આપવામાં આવે છે, જેથી ગામના લોકોને પીવાના પાણીમાં સરળતા રહે છે. લીંબુડા ગામ છે એ દરિયાકાંઠાના વિસ્તારમાં આવેલો છે, જેના કારણે અહીં બોરના પાણી ખારા અને થોડા ઘણા કડવા હોય, તેથી આરો પ્લાન વસાવવાનો વિચાર ગ્રામ પંચાયતને આવે, જેના હિસાબે લીંબુડા ગ્રામ પંચાયતમાં 15મા નાણાં પંચની ગ્રામ્ય કક્ષાની ગ્રાન્ટમાંથી 1,20,000નો આરો વસાવેલ છે, જેથી ગામના લોકોને સારો એવો પીવાના પાણીમાં ફાયદો થયેલો છે. વ્યવસ્થામાં એક વ્યક્તિ અહીં અમારે રાખેલો છે, જેને પંચાયત દ્વારા પગાર આપવામાં આવે છે, જેથી તેનું પણ ઘર ચાલે છે અને ઘરે ઘરે એટીએમ આપવામાં આવેલા છે, જે એટીએમ દ્વારા રિચાર્જ કરવામાં આવે છે અને રિચાર્જ કરી અને વ્યક્તિ ત્યાં એટીએમ પાસે જાય અને કાર્ડ એટીએમમાં ટચ કરાવે એટલે 20 લીટર પાણી નીકળે એમાંથી, અને એ 20 લીટરના ફક્ત 5 રૂપિયા ઉઘરાવવામાં.